સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને દાયરો બધોય મજામાં. વાગ્યા અટાણે મિત્રો સાડા સાત ને અમારા કામકાજની વાત કરીએ ને તો સાહી મૂકી દીધી. તો અટાણે વિડીયો ચાલુ કરવાનું કારણ એ છે મિત્રો કે અમારે ત્રણ કે ચાર દિવસનો વરસાદ આવે ને વરસાદ કંઈક વહેલો પાંચ વાગે આવે ને આઠ સાડા આઠ વાગ્યા સુધી રહીએ, એટલે કે બહુ વરસાદની ઝીણો ઝીણો આપણે એમ થાય કે આસ્તા ફૂલ આપણે ધરવી દે હો વરસાદ. દસ સાડા દસ કે અગિયાર વાગે ને ત્યાં ફૂલ તડકો જાણે આપણે એમ થાય કે ઉનાળો આવ્યો મિત્રો, એવું બધું કામકાજ છે. ને સાહી મૂકી દીધી તો સાહીમાંથી માખણ કાઢી લો ને સાહીની કોથળી ભરી દઉં. ફૂલગરે લગભગ તો હું દોઈ લીધી ને કૃષ્ણા હજી લગભગ હુતી, હા હુતી સજ મિત્રો, ઉઠીને નકર આડાવરી થતી હોય. અમારા બા ઠામ વિસરે અટાણે હવાર હવારમાં અમારા બા નેવરા થઈ ગયા, એટલે ઠામ વિસરે લેહે હાવણો. તો વાતાવરણની વાત કરીએ ને મિત્રો તો કાયમ મિત્રો જો એ પાછી હું ભૂલી જાય તમને કહેતા, આવી રીતના થોડો થોડો વરસાદ હોય ને જો રસ્તામાં ખાડા ભર્યા પાણીના. હા, ફૂલગર ગાય દો મિત્રો.
જય માતાજી ને હર હર મહાદેવ બધાને. તો મિત્રો અત્યારે વાગી ગયા છે સવારના સાડા આઠ જેવું થયું, હા નવ, કઈ ખબર છે નહીં મને. હું ઉઠી ગઈ, ઉઠી મેં હજી તો કઈ કામ કર્યું નથી, પણ એક હારામાં હારું કામ કરી નાખ્યું મેં. હું છે ને હિંડોરે બેઠી બેઠી પેડા ખાતી હતી મિત્રો. એ પેડા છે ને અમારે પાડોમાંથી, એટલે કે મીણનભાઈ ત્યાંથી આવ્યા. એ તો મેં તમને મોરથી કીધું તું જ કે મીણનભાઈ ત્યાં દીકરી આવી, પછી મારી મા એને બોલાવા ગઈ, તો અહીંયાથી આવ્યા હતા પેડા. પેડા આવ્યા હતા દુનિયાના, એટલા તો ખોખામાં આવ્યા હતા ને એટલા તો આ કોથળીમાં આવ્યા હતા. કાલના તો ખાઈએ એક ધારા, તો હજી ડુઈકા નથી પેડા. ને દીકરો આવે એ તો બધા પેડા વેસે, એ વાત તો સાંભળી આપણે જોયું. એ મીણનભાઈ ની દીકરી આવી ને એને પેડા વૈસા બધે, પછી પેડા ભારો ભારી છોકરીને એને તોયરી. તો કાલે નાગબાઈ એનું મંદિર છે એ મેં તમને આગળ દેખાડ્યું તો ખબર હોય તો હું ત્યાં ગઈ હતી ધૂપ દીવાન કરવા, તો ત્યાં તોયરી, પછી ઓળદર તોયરી, પછી હજી એક જગાની કોઈ ગામ છે ત્યાં તોરવા જવાની છે, પછી ઈ મોરે ક્યાંક તોયરી હતી, ઘણા ચારક ઠેકાણે તોયરી ને એવું બધું છે. તો હાલો કામકાજ કરી નાખીએ હવે બધું, પછી તમને તબેલામાં દેખાડ્યું બધું હરખું પ્રોપર. મારી માં દેખાડી અને હું બોલતી જાય કુંડિયું ને બધું. કુંડિયું હજી લગભગ હરખું તમને નથી દેખાડ્યું, એટલે બધું હરખું દેખાડ્યું આજે. હાલો મિત્રો, તો વાત તો ઘણી બધી કરી લીધી આપણે. હવે હું તમારા બધા માટે લઈને કેમેરામેન જરાક સેટા તા જાવ યાર, તમે તમને ઘીએ તમે સેટા જાવ એમાં કામ વરે, દૂર જાવ. હા એમ જરાક માંડવી લીલકાય ને દેખાય તો આમ જરાક ઉઠાવ આવે મારો આમાં કા આમાં હું તો હુકાઈ ગઈ લાકડી જેવી લાગુ. તો મિત્રો હું તમારા બધાય માટે લઈને આવી ગઈ છું ઇન્સ્ટાગ્રામ ક્વેશ્ચન વિડિયો બધાય માટે, બરોબર? થોડુંક તોતરું બોલાઈ જાય પણ હાઈલા કરે મિત્રો. એ કેમેરામેન ખાલી ફોન આમ રાખીને ઊભોમાં તમને કાયમ મારે શીખાડવું પડે, કંઈક ઝૂમ કરાય, કંઈક નજીક લેવાય, કંઈક દૂર લેવાય, ને ઝૂમ હાવ ન કરી નાખતા. રેડી પતાવ નાખ્યું મિત્રો. હાલો તો મિત્રો હું તમારા બધા માટે ઇન્સ્ટાગ્રામ ક્વેશ્ચન વિડિયો લઈને આવી ગઈ. ગઈકાલે મેં સ્ટોરી મૂકી હતી અને સ્ટોરીમાં મેં કીધું હતું કે મિત્રો તમે જે મને પ્રશ્ન પૂછ્યો એનો હું જવાબ તમને વિડીયોમાં દઈ. તો આજ હું લોંગ વિડીયો બનાવું ને ઇન્સ્ટાગ્રામ આપણે ક્વેશ્ચન વિડીયો બનાવવાનો છે. તો બે ત્રણ દિવસ થયાનું મારી માનું વોટ્સઅપ થઈ ગયું હતું બંધ, તો કોઈ ધ્યાન દેતું નતું. બિસાડી કહેતી હતી તો કહ્યું નહીં મને નીતિન કે મને કોઈ વોટ્સઅપ ખોલી દ્યો ખોલી દ્યો, પણ અમે બે ધ્યાન ન દીધું. પણ આજ ફાઇનલી મેં મારી માનું વોટ્સઅપ ખોલી નાખ્યું, કારણ કે મારે ઇન્સ્ટાગ્રામમાં તમને જવાબ દેવા હોય તો મારે આમાં બધા સ્ક્રીનશોટ નાખવા પડે. તો સ્ક્રીનશોટ મેં બધા નાખી લીધા, મારા ફોનમાં વિડીયો ઉતરે. તો હાલો હું તમને પેલા પેલા પ્રશ્નનો જવાબ દઈ દઉં. ક્યારેક ધારીગીર આવો? તો ભાઈ ધારીગીર આવ્યું એટલે પણ ફાઇનલી આવીશું ને વિડીયો બનાવીશું ને કોઈ આપણા જો સબસ્ક્રાઈબર કા ફોલોવર રહેતા હોય તો જરૂરથી કહીજો, બરોબર? ને તમારું ગામ કયું છે અને ભાણવડથી કેટલું થાય તમારું ગામ? તો મારું ગામ છે રાણા બોરડી ને ભાણવડથી કેટલું થતું હોય I don't know, મને કઈ ખબર છે નહીં, પણ મારી માં સિત્તેર કિલોમીટર કીએ, બરોબર? તો ભાણવડથી મિત્રો છે ને ભાણવડ ખાલી વીસ પચીસ કિલોમીટર જેવું થાય ને ખંભાળિયા સિત્તેર કિલોમીટર થાય.
ઇન્ટર ન થાય.
મારી માને ખબર ન હોય ને ડબકું મારી દે, એ વાંધો આવી જાય પાછો. અને બીજી કોમેન્ટની વાત કરીએ તો તમે ક્યાં રહો છો, તમારી ઉંમર કેટલી છે, તમે તબેલાનો શોખ બહુ લાગે કા? તો મારી ઉંમર ઓગણીસ વર્ષની છે. રહેવાની વાત કરીએ તો મેં તમને આગળ કીધું રાણા બોરડી, તાલુકો રાણાવાવ, જિલ્લો પોરબંદર. ને ઉંમરની વાત કરીએ તો ઓગણીસ વર્ષ. ને તમને તબેલાનો બહુ શોખ છે ભાઈ એમ કીએ તો હા ભાઈ સો ટકા તમારી વાત હાચી છે. મને એકને જ નહીં, મારા ફેમિલીમાં અમે ચાર મેમ્બર છે, ચારે ચાર ને અમારે તબેલાનો શોખ બધાયને અને બધાય કરીએ ઢોરનું હપીને તો જ એવડો તબેલો થાય, નકર થાય નહીં. મારી પાછળ તમને દેખાતો જ બરોબર. હવે એક કોમેન્ટ એવી છે કે શું કહું બેન, તમારા વિડીયો જોઈને જ હસવું આવે, તમારી બોલી થોડી અલગ લાગે અમને. અમારી બોલી અલગ છે નહીં, પણ આપણે શું કહેવાય ગામ ગામની બોલી બધાની અલગ હોય. હોરઠમાં જાવ ને તો હાવ તોસડી બોલી હોય, આપણે અહીં ઓલું કરીએ ને તો તોસડી લાગે, પણ ત્યાંની બોલી ઈ ટાઈપની હોય. મારી માં હોરઠની છે ને અમે જાતા હોય એટલે મને ખબર છે.
આઈની તોસડી ખરસ ખરસની મીઠી
હા ઈ મારે હવે કામ કેવું માં તને, એટલે બોલી બધાયની તમને એવું લાગે કે આની બોલી તોસડી છે, પણ તોસડી હોય નહીં. એ પહેલેથી એનું આખા ગામમાં એ રીતની બોલી હોય એટલે એવું તમને લાગે. એટલે મારી બોલી પહેલેથી જેવી છે એવી જ છે, મેં કઈ ફેરફાર કર્યો નથી સોશિયલ મીડિયામાં આવીને મારી બોલીમાં, બરોબર. ને એક કોમેન્ટ એવી છે કે વાવ ક્યુટ, તો thank you. એક કોમેન્ટ એવી છે ઓમ નમો નારાયણ, તો બધાયને ઓમ નમો નારાયણ. પછી એક કોમેન્ટ એવી છે કે વેર are you from, તો એ તો મેં તમને કહી દીધું કે my from is Rana Bordi, બરોબર. અને તમે ભેંસ વેચી ઈ પછી ક્યારે લાવશો? તો ભેંસ જી વેચી ઈ આપણે પાછી થોડી લાવવાની હોય, લાવવી હોય તો આપણે વેચી જ ન હોય ને ભાઈ, તો ઈ નથી લાવવાની. પણ જો કોઈ પણ એવી આડી આવી જાય કે હારામાં હારી ભેંસાને ગમી જાય તો લઈ આવીએ, કઈ નક્કી ન હોય અમારે તો નીતિનભાઈ નું, બરોબર. ને એક કોમેન્ટ એવી છે કે પ્રમોશન કરવું છે, શું ચાર્જ લ્યો છો તમે પ્રમોશન નો? તો આમાં હું તમને ન કહી શકું કે કેટલું ચાર્જ, પણ પેલા મારે પૂછવું પડે કે તમારે કીવાનું પ્રમોશન કરવું, ન્યા આવીને પ્રમોશન કરવાનું હોય, કીવાની દુકાન છે, નાની છે, મોટી છે, એ પ્રમાણે પ્રમોશન ચાર્જ હોય.
પલો છે.
ને કેટલો પલો છે, ઢુકડું હોય તો એ પ્રમાણે, સેટ હોય તો એ પ્રમાણે, હા ફિક્સ ના હોય આપણું, પછી બધી વસ્તુ પ્રમાણે હોય, બરોબર. એક કોમેન્ટ એવી છે કે હર હર મહાદેવ, તો બધાને હર હર મહાદેવ. કચ્છ ક્યારે આવો છો? તો કચ્છ એ બાજુ આવ્યું તો જરૂરથી વિડીયો બનાવ્યું, કોઈ સબસ્ક્રાઈબર કે ફોલોઅર હોય તો જરૂરથી તમે આવજો. ને એક કોમેન્ટ એવી છે કે આપ કહાં સે હો, તો એ તમે તમને કહી જ દીધું કે હું ક્યાંથી છે. નવ્વાણું ટકા કોમેન્ટ બધાની ઈચ્છે કે તમે ક્યાંથી છો, બરોબર. અને તમારા પાપા કેમ વિડીયામાં ઓછા આવે છે? તો એ આપણા પર્વતભાઈની કોમેન્ટ છે, પર્વતભાઈ આહિર. તો પર્વતભાઈ વિડીયામાં ઓછું આવવાનું કારણ એ છે કે મારા પપ્પાને બહુ બોલવું ફાવે નહીં, પાછું મારા પપ્પાને દુકાનનું કામ હોય એટલે હવારે વહેલા વયા જાય ને પાછા શેઠ હાંજે મોડા મોડા અંધારું થી આવે, તાતા અમારે વિડીયો ઉતરી ગયો ને વિડીયોનો એન્ડ દેવાઈ ગયો, એટલે મારા પપ્પા ઓછા એવા હારું વિડીયામાં આવે. એક કોમેન્ટ એવી છે કે જય દ્વારકાધીશ, તો જય દ્વારકાધીશ બધાયને. પછી એક કોમેન્ટ એવી છે કે શાદીવાલા વિડીયો બનાવો, એટલે કે લગ્નના વિડીયો બનાવો. તો લગ્ન કોકના થાય તો જરૂરથી વિડીયો બનાવી હું જ આપણે, પણ કુટુંબમાં કોઈના છે નહીં, હું ઓલું છે કામ.
લગન ચોમાસામાં ચોમાસામાં થોડા લગન હોય.
હા એ વાત હાસી. તમારું ગામ કયું છે? તો એ કહી દીધું મેં. ક્યારેક આવો અ ગારિયું ધારની મુલાકાતે, ઈ કઈક ગામનું નામ છે, મેં તો પેલી ફેરે સાંભળ્યું ભાઈ, ગારિયું ધાર કીએ, ગારિયું ધાર.
એવું? હા, અલગ અલગ ગામ.
હા. અને એક કોમેન્ટ એવી છે કે ગુજરાતી સરસ બોલો છો, તો અમુકને એવું લાગે કે તમારી ભાષા સાંભળીને મને હું આવે, અમુક એવું કે ગુજરાતી સરસ બોલો છો. તો આમાં બધાયના વિચાર અલગ અલગ હોય, અમુકને ન ગમતું હોય, અમુકને ગમતું હોય, બરોબર. અને એક કોમેન્ટ બહુ ઓલી છે, એમાં મારે થોડુંક સમજાવવું પડે એમ છે, એટલે હું થોડીક વાહે રાખું, બરોબર. ને એક કોમેન્ટ એવી છે કે ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ ફેમિલી વિડીયો બનાવો બધાને લઈને મહાદેવ. તો જરૂરથી ફેમિલી આખે આખી અવેલેબલ હશે ને ઘરે, ત્યારે આપણે ફેમિલી વિડીયો પણ બનાવશું જરૂરથી ભાઈ. તમારી ઉંમર તો એ મેં તમને કહી દીધું.
ફાર્મિંગ વર્ક, હા તો હા ભાઈ, ફાર્મિંગ વર્ક અને આપણા પશુપાલન બે કરીએ અમે, ખેતરનું પશુપાલન બેયનું. તો તમે પોરબંદરમાં કયા ગામથી છો? તો પોરબંદરમાં રાણાબોડી ગામથી છે હું, બરોબર. પછી એક કોમેન્ટ એવી છે કે તમે તો ફ્લાઇટમાં ગયા હતા બુટ અત્યારે હોમ વે this. તો હા, હું ફ્લાઇટમાં ગઈ હતી, હું દુબઈ ગઈ હતી પ્લેનમાં, પણ અત્યારે હું ઘેર છું. હું દુબઈથી પાછી આવતી રહી, એટલે તો હવે જે આપણો પહેલેથી ધંધો હોય ત્યાં કરવો જ પડે આપણે, બરોબર. એટલે હું બધું છે. એ કોમેન્ટ એવી છે કે તમારે કેટલા વીઘા જમીન છે? તો કેટલા વીઘા જમીન હતી એ પૂછ્યું હોત ને ભાઈ તો હું તમને કહી દેતો. હવે કેટલા વીઘા જમીન છે તો એનો મારે તમને જવાબ દેવો હોય તો હું એ રીતના દઈ કે ભાઈ મારે એકવીસ વીઘા જમીન હતી, બધા ભાઈઓ વસારે અમારે, તો એ વેચી નાખીને બે વર્ષ થઈ ગયા ને અત્યારે અમારે જમીન છે નહીં, હતી પણ વેચી નાખી, બરોબર. અને એ કોમેન્ટ એવી છે કે કૃષ્ણા મને ગર્વ છે તમારા ઉપર કે અમારા સમાજની છોકરી એટલી આગળ આવે છે. તો thank you ભાઈ. અત્યારે લાગત માણા સારું વાસવા વાળા ન હોય તો તમે એટલું કીધું તે મને બહુ સારું લાગ્યું, તમારો દિલથી ખૂબ ખૂબ આભાર ભાઈ. અને એક કોમેન્ટ બેનની એવી છે, જો હું તમને વાંચીને સંભળાવ દઉં, પણ એ બેનનું નામ છે કાંઈ લખીને બેનનું નામ છે, બરોબર, વિદેશમાં હે બેન. તો એને કોમેન્ટ કરી, મને કઈ સમજાણું નહીં બેન, જો તમે વિડીયો જોતા હોય તો પાછી કોમેન્ટ કરજો, હું તમને જવાબ દઈ. અ સાગરી કેવી રીતે બતાવવાની બતાવશો છના છાટ. હવે એમાં હું કઈ સમજી નહીં, મારી માં સમજી હોય તો માં જરાક તું મને કહીજે.
હું એને સમજી.
હા, મસ્ત નેમ વાળા વિડીયો બનાવો તો એ તમારી સો ટકા વાત સાચી, મસ્ત નેમ વાળા બનાવીએ વિડીયો, પણ શું કહેવાય પહેલેથી આપણે આ બધું દેખાડતા હોય તબેલાનું ખેતીવાડીનું, તો નેમ વાળા વિડીયો વસાયથી સ્ટાર્ટ કરી દઈએ ને તો પબ્લિકને જોવું ના ગમે, એટલે હું એવા નથી બનાવતી. પણ હું બર્થડે વિડીયો, મારી જે બીજી આઈડી છે કૃષ્ણા ગોસ્વામી ઓફિશિયલ, એમાં બર્થડે વિડીયો બનાવીને સ્ટોરી રાખીને મેન્શન કરી દઉં, જો કઈને બનાવ્યું તે પ્રમાણે કહીજો. મિત્રો એ ખાઈ બોલું ને એટલે જરાક ઉધરો આવી ગઈ. તો આપણે બર્થડે વાળા હું વિડીયો બનાવું તો કોઈ બનાવે તો કહીજો, સારું આવે ને આ બાજુ, નકર આ બાજુ વહી જાવ તો કઈ વાંધો નહીં. તો કહીજો મને ને એ પ્રમાણે ચાર્જ થાય. તો મને પેલા ચાર્જ નું અમુક લોકો ને મેસેજ કરે ને કે બેન પ્રમોશન કરવું હોય તો મને કોઈ પૂછે ને તમે કેટલું ચાર્જ લ્યો, ભાઈ તમે તમારો ધંધો રાખીને બેઠા હોય એ રીતના હું મારો ધંધો રાખીને બેઠી હોય તો ચાર્જ તા લાગે ને, બરોબર. એટલે ચાર્જ વગરનો એક વિડીયો બનાવવામાં ન આવે. અને હવે મેં તમને કોમેન્ટ કીધી હતી કે કોમેન્ટ આવી એનો છેલ્લે જવાબ દઈ, તો એ કોમેન્ટ એ રીતના છે કે કૃષ્ણાબેન તમાર તમે વિડીયો બનાવો તો કોઈ કાંઈ કીએ નહીં, કેવી રીતે ફેમસ થયા, કેવું કન્ટેન્ટ. તો માં હું કારી દેખાતી હ નવ્વાણું ટકા, તો ફેમસ હું કેવી રીતના થઈ તમને કહું તો છે ને સ્ટાર્ટિંગમાં તો હું બે વર્ષ યુટ્યુબમાં કામ કરતી, તો યુટ્યુબમાં એટલો બધો રિસ્પોન્સ ના મળ્યો પબ્લિકનો મને. પછી ઇન્સ્ટાગ્રામમાં એન્ટ્રી કરી આપણે, સો સાત મહિના થયા ઇન્સ્ટાગ્રામમાં એન્ટ્રી કરીને આપણે ઢોરના અને ખેતરના વિડીયો મૂકવાના સ્ટાર્ટ કર્યા, તો પબ્લિકને બહુ ગમ્યું, એ રિસ્પોન્સ સારો ચડ્યો એનો. તો કન્ટેન્ટની વાત કરો તો કન્ટેન્ટ મારા પાસે એક ઢોર ઢાખર ને ખેતીવાડી બેનું જ છે અને ઘરકામ બસ, ને પ્રમોશન આડાવરું કરવા જાવ ને પ્રમોશન વિડીયો જે હું મૂકું ને એ મારે તમને ખાસ કેવું મિત્રો કે જે હું પ્રમોશન વિડીયો મૂકું એમાં તમારે બધાનું એટલું સારામાં સારું મને રિસ્પોન્સ નથી મળતું. જેનું આપણે પ્રમોશન કરી આવીએ વિડીયોમાં રિસ્પોન્સ ના મળે તો આપણે ના ગમે. પણ પ્રમોશન કરવાનું મિત્રો કારણ શું છે સમજી લ્યો, હું ઢોર ઢાખરના ને ખેતીવાડીના વિડીયો મૂકું તો એમાંથી તમને કાંઈ ફાયદો થવાનો છે નહીં. ને હું પ્રમોશન વિડીયો એવા સારું મૂકું કે મસ્ત મજાના તહેવાર નજદીક આવે તો મસ્ત મજાની એવી રૂપારી સ્કીમ રાખેલ હોય કે જે વસ્તુ તમને ડબલ ભાવે મળતી હોય ને એને અડધા ભાવે તમને મળી જાય. તો એવા માટે તમારા ફાયદા માટે હું ત્યાં પ્રમોશન કરું કે ઈ દુકાનનું ખાલી કપડાનું ફોનનું ને એવું કહું, બીજા પ્રમોશન કરું એમાં તમારે તમારી જોખમે ઓલું કરવાનું. એટલે તમારા ફાયદા માટે હું પ્રમોશન મૂકું તો પ્રમોશન વિડીયો આખે આખો જોઉં, તમારા ફ્રેન્ડ્સમાં પણ શેર કરો તમે, તો તમને પણ ફાયદો થાય, તમારા ફ્રેન્ડને પણ ફાયદો થાય. પોરબંદરમાં ઘણી એવી દુકાન છે જ્યાં ઓફર રાખી દીધી હોય કપડાઓમાં, જે કપડા તમને ડબલ ભાવે મળતા હોય અડધા ભાવમાં જ દઈ દેતા હોય. તો પ્રમોશન વિડીયો તો જરૂરથી જોવાના, મહારાજની ગમે મૂકે એના પ્રમોશન વિડીયો જોવાના, બરોબર? અને આ બેને મને પૂછ્યું તો બેન પેલા સ્ટાર્ટિંગમાં તો જો કે મને ફેમિલીનો સપોર્ટ હતો એટલે મને કોઈએ કાંઈ કીધું નથી વિડીયો બનાવવા બાબતમાં, કારણ કે વધારે પૂરતો મારી માનો સપોર્ટ હતો ને મારી માય વિડીયોમાં આવતી, મારા ભાઈ ને મારા પપ્પા કઈ કંઈક આવતા, એટલે મને કોઈ કઈ કીધું નથી. એ ફેમસ કઈ રીતના થઈ તો ઢોર ઢાખર ને ખેતીવાડીમાંથી જ હું ફેમસ થઈ ને દેશી ભાષા આપણી. હું વિડીયો સ્ટાર્ટ કરું એટલે હું કોઈ દી એવું ન વિચારું કે મારે મેકઅપ કરવો, લિપસ્ટિક કરવી કે મારે લાલી કરવી કે મારે સાંડલો કરવો કે મારે વાળ છૂટા રાખવા. ઈ બાબતે હું ફેમસ થઈ, કારણ કે દેશી છોકરી હોય ને જરાક વધારે ફેમસ થાય. માણસ એ જ વિચાર કરે કે આ છોકરીને કઈ તૈયાર થવાનો કઈ એટલો શોખ છે નહીં ને હા મોહ માયા મૂકીને વિડીયા બનાવે. એ રીતના હું ફેમસ થઈને કન્ટેન્ટની વાત કરીએ તો મેં તમને કહી દીધું કે તબેલો ને આ તો એટલી બધાની કોમેન્ટ હતી, તો સોરી કોમેન્ટની ક્વેશ્ચન હતા, તો તમારા બધા ઇન્સ્ટાગ્રામની મેસેજના મેં જવાબ દઈ દીધા. ને હું તમને એમ કહું કે તમે મને પ્રશ્ન પૂછો એનો જવાબ દે, પણ તમે પ્રશ્ન એ રીતનો સારો પૂછો ને તો હું જરૂરથી જવાબ દઉં. પછી તમે પ્રશ્ન એ રીતનો પૂછો ને તો સોરી હું તમને જવાબ ન દઈ શકું. તો જે લોકોએ મને બીજા પ્રશ્ન પૂછ્યા એનો જવાબ ન દઈ શકું, કારણ કે અહીંયા મારા પ્રશ્ન જ એ ટાઈપના પૂછ્યા. એટલે સોશિયલ મીડિયામાં પણ આપણે બોલવામાં ઓલું થાય કે કઈ રીતના આપણે એના પ્રશ્નોના જવાબ દેવા. મને એ રીતના થાય પણ પ્રશ્ન પૂછવા વાળાને એ રીતના ન થયું કે આપણે કઈ રીતના આ બેનને પ્રશ્ન પૂછવો, બરોબર? તો એ રીતનો જવાબ નહીં દઉં. તહેવાર નજીક આવે, ચૌદ પંદર તારીખેથી અમારો પોરબંદરનો મેળો સ્ટાર્ટ થાય. મેળામાં અમે બધા પણ ફૂલ ફેમિલી આવશું, તમે બધા પણ જરૂરથી આવજો, ભેગા થાવ. છોકરા છોકરી જી હોય બધા મારા ભાઈ બહેન જ છે. હામું હાલીને કહીજો કે ફોટો પાડવો તો હું કહીને ના નહીં પાડું. અમુકને એવું લાગતું હોય કે કૃષ્ણાબેન ફોટો નહીં પડવે, પણ ભાઈ તમે બધા મારા ભાઈ છે, બધી બહેનો છે, તો જરૂરથી આવજો, ફોટો પાડશું આપણે.
આજના વિડીયોનો આપણે અહીંયા જ અહીંયા જ એન્ડ દઈ દઈએ. જો તમને ગમ્યું હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. બધા છે ને વધારે પૂરતા તો મને એમ જ કહે કે કૃષ્ણાબેન તમારી સ્પીચ અમને બહુ ગમે. તો સો ટકા તમારી વાત સાચી ભાઈ. સ્પીચ ગમવાનું કારણ એ છે કે અમુક લોકોના સામો કેમેરો આવી જાય તો એની બોલતી બંધ થઈ જાય, પણ આપણે એવું કઈ છીએ નહીં, આપણી બોલતી બંધ થતી નથી. કેમેરો સામો હોય કે ન હોય, આપણી બોલી હોય ઈ જ રહે. હવે તો હું પબ્લિકમાં વિડીયો ઉતારવામાં જ્યારે શરમાતી નથી, કારણ કે મારે પ્રમોશન આડાવડું કરવા જવાનું હોય ને મિત્રો, એટલે પબ્લિક હોય હોય ને હોય, એટલે શરમાઈને કેટલો ટાઈમ રહેવું આપણે, એ વસ્તુ કરવાની જ નહીં. હું તો તમને બધાને કહું કે બ્લોગ વિડીયો ગમે સ્ટાર્ટ કરવાનું શરૂઆત કરો, શરમાતા નહીં. શરમા હો તો ભેરું થવાનું છે નહીં. અમે મા દીકરીએ તો શરમાવાનું મૂકી દીધું, તમે પણ મૂકી મૂકી દઈજો, બરોબર? હાલો મિત્રો, આવી જાઓ, આપણો વિડીયો પૂરો કરી દઈએ અહીં. ને મારાથી કંઈ પણ બોલાઈ ગયો તો મને માફ કરી દેજો.
અને એક એક બીજું કહી દે કે જો હું ઘેરે બ્લોગ બનાવતી હોય તો આ રીતે બનાવતી હોય, બાકી પ્રમોશનમાં જતી હોય તો મારે એ રીતના રહેવું પડે, બરાબર છે ને?
હમ ઘેર બનાવતી હોય વિડીયો તો એ રીતના હું બનાવતી હોય ને પ્રમોશનમાં જતી હોય તો એ રીતના બનાવવાનો હોય મારે. એમાં પછી છે ને એમાં એવું છે મિત્રો કે પછી હા અહીં દેશી બોલી કરીએ ને ઘેર હોય એ રીતના પ્રમોશનમાં ન, એમાં થોડુંક ફેમ ફેશનમાં બોલવું પડે, એટલે ત્યાં થોડુંક ફેશનમાં બોલવું જઈને. એવું નથી કે આપણે ગામડામાં રહીએ તો આપણે દેશી ભાષા જ આવડે, આપણે બધી એ ટુ ઝેડ ભાષા આવડે. હિન્દી કયો તો હિન્દી, ઇંગ્લિશ કયો તો ઇંગ્લિશ, ગુજરાતી કયો તો ગુજરાતી, મરાઠી ને એવું કઈ નથી આવડતું. હવે ઈ ન પૂછતા કે એ આવડે કે નહીં તમને. હાલો આવી ગયો, બાકી બધા કરી દો વિડીયો બંધ એવલી.